નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વિક્રમ ઠાકોરને લઈ ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. આજે ગુજરાત ફિલ્મ જગત અને સંગીતની દુનિયાનો એક ખૂબ જ ઝળહળતો દીપક ઓલવાઈ ગયો છે. એકવાર પિયુને મળવા આવજે, હાલ ભેરુ ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અઢળક સુંદર ફિલ્મો ગુજરાતી સિનેમા આપનાર નિર્દેશક હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતી ફિલ્મના દિગ્ગજ નિર્દેશક નિર્દેશક હસમુખ પટેલનું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું છે. સમગ્ર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખલનાયક વિક્રમ ઠાકોરને સુપરસ્ટાર બનાવનાર હસમુખ પટેલ હતા. આ દિગ્ગજ નિર્દેશક હસમુખ પટેલે એકવાર પિયુને મળવા આવજે, હાલ ભેરુ ગામડે, કોણ પારકા કોણ પોતાના જેવી અઢળક સુંદર ફિલ્મો ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આપી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વિક્રમ ઠાકોર તેમના નિધન પર કહ્યું છે કે જેમને હું મોટા તરીકે હંમેશા બોલાવતો હતો એ આજે આપણી વચ્ચે નથી રહ્યા. હું માની શકતો નથી. આ લગતા મારા હાથ કંપી રહ્યા છે. મોટા, આપની યાદો અને આપની વાતો, આપણા સંબંધો હંમેશા જીવતા રહેશે. ભગવાન આપણા પવિત્ર આત્માને શાંતિ આપે એવી દિલથી પ્રાર્થના કરું છું. હોમ શાંતિ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.